BANASKANTHA: જિલ્લામાં કાંકરેજના તાણા ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થઈ પસાર. ડેપ્યુટી સરપંચ સહિત 10 સભ્યો દ્વારા સરપંચ વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી હતી દાખલ, જેમાં ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાને પણ સભ્યોએ લગાવ્યો હતો આરોપ.
આ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી અભુજી જવાનજી, હું દશરથભાઈ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરેલ. એમાં અમે 10 સભ્યોએ 10 મત મેળવીને 3 મત એમને મળ્યા, 10 મત મને મળ્યા અને અમારું અવિશ્વાસની દરખાસ્ત પાસ થઈ ગઈ. એ મુજબ મને ખૂબ આભાર.
હું તાણા સરપંચ દશરથભાઈ ઠક્કર આજ રોજ તારીખ 4/4/2025ના રોજ અવિશ્વાસની દરખાસ્તની મિટિંગ આજ રોજ ચાલુ હતી. એમાં મને મારી સાથે 3 જણ, મારા વત્તા 2 બીજા મારી સાથે રહ્યા, 10 મારા સભ્યો મારા વિરુદ્ધ જવાથી અવિશ્વાસની દરખાસ્ત પાસ થઈ છે. મેં તાણા ગ્રામ પંચાયતમાં 24/1/2022ના રોજ ચાર્જ સંભાળેલ. તે પછી 3 વર્ષના સમયમાં હું બેઠો એ વખતે 6.5 લાખનું દેવું હતું. એ દેવું મેં ભરપાઈ કરી. આજની તારીખમાં મારી પાસે 1 લાખ તેર ભાઈ 13 લાખ રૂપિયા જેટલા હાલ મારી પાસે પંચાયતના સ્વભંડોળમાં છે, બાકીની ગ્રાન્ટ છે. અને મેં મારી વિકાસના કામો મારાથી જે બન્યા એ મેં ઈમાનદારીથી પ્રમાણિકતાથી કર્યા છે. છતાં પંચાયતના સભ્યોએ જે નિર્ણય લીધો એ મને શિરોમાન્ય છે, હું એને સ્વીકાર કરું છું. મને તાણા ગ્રામ પંચાયતમાં બહુ કામ કરવાની મજા આવી, મને કોઈ તકલીફ પડી નથી. મને સભ્યોએ પણ પૂરો સહકાર આપ્યો હતો, ગામ લોકોએ પણ મને સહકાર આપ્યો હતો. પણ છતાં છેલ્લે રાજકારણ થરા નગરપાલિકામાં ભળવાની ફોર્મ્યુલા આવવાના કારણે અમારા ગામમાં એ નગરપાલિકાના કારણે અમારે અવિશ્વાસની દરખાસ્ત દાખલ થઈ અને તે પસાર થઈ છે. હું સુખ શાંતિથી કમ્પ્લીટ સ્વસ્થ રીતે હું સ્વીકારી લઉં છું. મારી હાર થઈ છે, મને કબૂલ છે, મને મંજૂર છે. પ્રજાએ જે નિર્ણય લીધો હતો, પ્રજાએ મને સહકાર આપ્યો હતો, એ બદલ પ્રજાનો ખૂબ ખૂબ આભાર. મારી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરશો એટલે વિનંતી બે હાથ જોડીને.